મિત્રો, સ્વાગત છે મારા મિની બ્લોગમાં. આજે હું તમને દર્શન કરવા માટે જઈ રહ્યો છું, એ છે ખાંભા તાલુકાના પીપળવા ગામ પાસે આવેલું ધાતરવડ અને ત્યાં માંગડાવાળા બાપુની ડેરીની એકદમ નીચે અહીં તમે જોઈ શકો છો આ જે મંદિર છે ત્યાં આપણે દર્શન કરવા માટે જવાના છે. મિત્રો, આ મંદિર જે છે એ છે માંડણ દાદાનું મંદિર અને લાડુ મોર પરિવારના સુરાપુરા જે છે આ એમનું મંદિર છે. મિત્રો, મારા આજના મિની બ્લોગમાં હું તમને આ મંદિરના દર્શન કરાવી રહ્યો છું, તો તમે દર્શન કરી શકો છો. તો મિત્રો, આ મંદિરની સેવા પૂજા કરતા મહારાજ જે છે આપણે એમની સાથે થોડી વાતચીત કરીશું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અને આ જગ્યા મિત્રો નાગાજણ ધામ જે છે, ધાતા રોડ પાસે આવેલા માંગડાવાળા ડેરીના એકદમ નીચે આ નાગાજણ ધામ આવેલું છે. એમની જ બાજુમાં આ દાદાની ડેરી આવેલી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ જે અહીં સામે તમને દેખાય છે એ છે અહીંના પૂંજારી. આ પૂંજારીનું નામ જે છે દિનેશરામ બાપુ નામ છે એમનું. તો અત્યારે આપણે જે મંદિરે દર્શન કરવા માટે આવ્યા હતા આ એમના પૂંજારી છે. મિત્રો, તમે જોઈ શકો છો આ સામે જે વડીલ બેઠા છે એમનું નામ છે સામતભાઈ અને એ પીપળવા ગીરના છે. તો અત્યારે અહીં દર્શન કરવા માટે આવ્યા છે, તો આપણે પણ અહીં આ મંદિરે દર્શન કરવા માટે આવ્યા હતા. તો આ સામતભાઈ પણ બતાવશે કે આ મંદિર જે છે ક્યાં આવેલું છે.
માંગડા દાદાનું ધાતલવડ શહેર કહેવાતું પહેલાં, અને એની નીચે આવેલી છે આ દેરી.
આ ખાંભા તાલુકામાં આવે ને?
હા, ખાંભા તાલુકા, પીપળવા રોડ.
તો મિત્રો, પીપળવા ગીર જે છે ખાંભા તાલુકામાં આવેલું છે, ત્યાં માંગડાવાળા બાપુની ડેરી છે એમની એકદમ નીચે જ આ સ્થાન આવેલું છે. તો મિત્રો, આવા અનેક સ્થાનો અહીં સૌરાષ્ટ્રમાં તમને જોવા મળે છે. તો આવી અવનવી વિડીયો જોવા માટે તમે મારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, હવે મળીશું નવી વિડીયોમાં.